હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાવનો નવો nasto. અને જ્યારે અચાનક ભૂખ લાગે અને તમારે ઘરે પાવ બચી ગયા હોય ત્યારે તમે આ nasto બનાવીને ખાઈ શકો છો. માત્ર પાંચ જ મિનિટમાં બની જશે અને બહુ ટેસ્ટી એવો બને છે. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને સાથે આપણે સેન્ડવિચની ચટણી પણ બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા મોટો મિક્સિંગ જાર લીધો છે. એમાં દોઢ કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત, પંદરથી વીસ ફુદીનાના પાન, પાંચથી છ લસણની કળી, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, ત્રણથી ચાર આદુના ટુકડા અને તીખા મરચાં લીધા છે. તીખી ચટણી હોય એ માટે તો ચારથી પાંચ લીલા તીખા મરચાં અને ચારથી પાંચ મરી, એક ટીસ્પૂન જેટલી ખાંડ અને એક લીંબુનો રસ ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી એવી સ્મૂથ ચટણી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ સેન્ડવિચની ચટણી તૈયાર કરી લીધી અને બહુ તીખી એવી બનશે. તીખી હશે તો જ એમનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલા પાવ સેન્ડવીચ છે એટલે મસાલો તૈયાર કરી લઈશું. એક મોટી ચમચી પાઉંભાજીનો મસાલો, એક મોટી ચમચી ગરમ મસાલો, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર અને નાની ચમચી મીઠું ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે પાવ લઈશું. તો મેં અહીંયા લાદી પાવ લીધા છે, દાબેલી ના આવે એ લીધા છે. તમે ભાજી પાવના કે કોઈ પણ બીજા બ્રેડ લઈ શકો છો અને કોઈ પણ તમે વીટ બ્રેડ પણ લઈ શકો છો. મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધા છે. તો આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું. તો આ રીતે પાવને બે પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું અને હવે પાવને પહેલાં શેકીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં ચારે ચાર બ્રેડને કટ કરી લીધા. હવે મેં તવો ગરમ કરી લીધો, નોનસ્ટિક તવો લીધો છે, તમે કોઈ પણ તવો લઈ શકો છો. તો એક મોટી ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. પાવ સેન્ડવિચ હંમેશા બટરમાં જ તમારે બનાવવાની, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને એક મોટી ચમચી જેટલું મસાલો, જે મસાલો આપણે બનાવ્યો હતો એ ઉમેરી દઈશું અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો તવો ગરમ થાય ત્યાં સુધી, બટર પીગળે ત્યાં સુધી આ રીતે થવા દેવાનું. અને પાવ લેશું અને પાવને આ રીતે પહેલાં ઊંધા મૂકી દઈશું અને ફરી આ રીતે ચેન્જ કરી લઈશું સાઈડ. તો આ રીતે બંને બાજુ શેકી લેવાના. તો બે મિનિટ જેવું શેકવાના અને થોડા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી શેકી લેવાના. તો તમે જોઈ શકો છો. અને મસાલો તમારે જે રીતે જોઈતો હોય એ રીતે તમે ઉમેરી શકો છો. તો આ રીતે મેં બંને સાઈડ પાવને એકદમ સારી રીતે શેકી લીધા. તો તમે જોઈ શકો છો, એક પ્લેટમાં લઈ લઈશું અને હવે પછી સેન્ડવિચની પ્રોસેસ કરીશું. તો આ રીતે તો પાવ શેકી લીધા. હવે આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. તો તમે એક સાઈડ ગ્રીન ચટણી અને એક સાઈડ કેચઅપ પણ લગાવી શકો છો, પણ હું માત્ર ગ્રીન ચટણી જ લગાવી રહી છું, એટલે તીખો એવો સારો એવો ટેસ્ટ આવે. તો આ રીતે તમારે જોઈએ એ રીતે તમે લગાવી શકો છો. તો હવે બ્રેડ ઉપર થોડા વેજીટેબલ્સ મૂકીશું. તો બે બાફેલા બટેટાની સ્લાઇસ મૂકી દઈશું, બે ડુંગળીની સ્લાઇસ મૂકી દઈશું અને બેથી ત્રણ ટામેટાની સ્લાઇસ મૂકી દઈશું. તો તમારે અહીંયા ખીરા કાકડી લેવી હોય તો તમે લઈ શકો છો, પણ હું નથી લઈ રહી. ઉપરથી સેન્ડવિચનો મસાલો છાંટી દઈશું. તમારી પાસે સેન્ડવિચનો મસાલો ના હોય તો તમે ચાટ મસાલો પણ વાપરી શકો છો. એ જ રીતે હું બીજી બ્રેડ પર આ રીતે ગોઠવી દઈશ. તો તમે જોઈ શકો છો, ઉપરથી સેન્ડવિચનો મસાલો છાંટી દઈશું. તમારે જે રીતે જોઈતો એ રીતે તમે છાંટી શકો છો. અને ઉપરથી ચીઝ ક્યુબ આ રીતે છીણી દઈશું. તો તમારી પાસે ચીઝની સ્લાઇસ હોય એ પણ તમે મૂકી શકો છો. હું અહીંયા પ્રોસેસ ચીઝ વાપરી રહી છું. તો બાળકો માટે બનાવતા હોય તો ચીઝ તમે ઉમેરો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને આ રીતે પેક કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ. પ્લેટમાં સર્વ કરી લઈએ. તો નાની નાની ભૂખ હોય કે અચાનક કોઈ આવ્યું હોય ને તરત જ તમારે બનાવવાનું હોય તો તમે આ સેન્ડવિચ બનાવીને સર્વ કરી શકો છો. બહુ ટેસ્ટી એવી બનશે અને પાવ સેન્ડવિચ બહુ સારી એવી ટેસ્ટમાં લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો, બાળકોને તો બહુ જ ભાવશે. તો ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કરો, બહુ મજા આવશે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.